નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુર નજીક ભારજ પુલ પાસે બનાવેલ ડાયવર્ઝન તૂટી જતા રસ્તો બંધ થઈ જવા પામ્યો છે, ત્યારે પુનઃ જે ડાયવર્ઝન બનાવવામાં આવે તે ઓલ વેધર ડાયવર્ઝન બનાવવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ઓગણત્રીસ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ ભારે વરસાદના પગલે ભારજનો પુલ સેટલમેન્ટ થતાં રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. ત્યારબાદ લાંબા સમય સુધી કોઈ જ પ્રકારની નક્કર કાર્યવાહી કરવામાં આવી ન હતી. ત્યારે સિથોલ અને સિહોદના પા લોકોએ તેમજ પાવીજેતપુર ડેપ્યુટી સરપંચ મોન્ટુ શાહ તથા છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ રસ લઈ જનતા ડાયવર્ઝન શરૂ કર્યું હતું, જે સમગ્ર છોટાઉદેપુર જિલ્લા સહિત મધ્યપ્રદેશની જનતા માટે આશીર્વાદરૂપ સાબિત થયું હતું. આ વર્ષે પણ છોટાઉદેપુરના ધારાસભ્ય, પાવીજેતપુર ડેપ્યુટી સરપંચ અને સિથોલ સિહોદના લોકો રસ લઈ જનતા ડાયવર્ઝન બનાવે તેવી લોક આશા લગાવી બેઠા છે.
વર્ષે સિહોદ પુલ નો જે પુલ બેસી જતા વાહનોની અવર જવર બંધ કરવામાં આવી. બંધ કરવાથી જો ત્રણ મહિના અગાઉ કે જે સાદો ડાયવર્ઝન બનાવી માનનીય ધારાસભ્ય રાજુભાઈ રાઠવા સાહેબે ઓલ વેધર ડાયવર્ઝનની માંગણી કરવા છતાં સાદો ડાયવર્ઝન બનાવતા સામાન્ય પાણીની અંદર આ વર્ષે ધોવાણ થતાં લોકોને છોટાઉદેપુર, પાવીજેતપુર, આજુબાજુના દરેક ગામડાઓને ખૂબ બહુ મુશ્કેલી પડે છે. ખાલી અડધો કિલોમીટરના અંતરનું જે છે એના લીધે ચાલીસ કિલોમીટર આજુબાજુ ફરવું પડતું હોય તો પબ્લિકને ખૂબ મુશ્કેલી પડતી હોવા છતાં અમારી એવી માંગણી છે કે all weather all weather diversion બને તો પબ્લિકને રાહત રહે.
આ કેટલાનું કેટલાના ખર્ચે બનાવેલું આ ડાયવર્ઝન?
આ બે પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે બનાવવા સામાન્ય પાણીમાં ધોવાઈ ગયું.
ઓકે, આપનું નામ?
હરિજન લક્ષ્મણભાઈ નટવરભાઈ.